હેલો મિત્રો, સ્વાગત છે મારા એક નવા vlogમાં. મિત્રો, હમણાં થોડાક દિવસથી હે ને આપણો vlog આવતા નતા, કેમ કે હમણાં હે ને આપણે કંઈ કામ હે ને ઘેર ને ઘેર હોય, પછી ઘેર ને ઘેર મારે તમને કાંઈ હું vlogમાં દેખાડું, એટલે હે ને આપણે vlog બનાવ્યો નથી. અને ખાલી એક દી આપણે વાડી ગયા હતા દવા છાંટવા, ત્યારે vlog બનાવ્યો નતો. બાકી ઘેર ને ઘેર જ છે, કંઈ એટલે કંઈ કામ છે જ નહીં, હાવ નવરા બેઠા હોય. પછી હું કહું ઘેરે બેઠા બેઠા હું તમને મારા vlogમાં બનાવું બતાવું, તો પછી એટલે vlog આપણે આવતા નતા. તો આજે આપણે vlog પાછો સ્ટાર્ટ કર્યો છે. અને મિત્રો, વરસાદ આપણે હે ને બંધ છે હમણાં કેટલા દિવસો થયા ને તડકા જ પડે નીકળ્યા, ખુલ્લું વાતાવરણ છે એકદમ. અને અમારા ગામમાં અહીંયા અમારા બાજુમાં હે ને ગણપતિ બાપા બેસાડ્યા છે, તો હું તમને બતાવીશ. અને ત્યાં હે ને હવાર હાંજ કાયમ આરતી કરે છે, અને હાંજી કાયમ બાયું હે ને કીર્તન ગાતી હોય છે. અને એટલા આજુબાજુના લોકો હે ને એ બધા હાંજી રમતા હોય, રાસ રમતા હોય સ્પીકર ઉપર. તો મિત્રો, અત્યારે હે ને હું વાડી આવી ગયો હોઉં અને અમે જ્યાં ટ્રેક્ટરમાં હે ને આમાં વ્હીલ પ્લેટમાં કલર માર્યો છે, આમાં વ્હીલ પ્લેટ કટાઈ ગઈ હતી ને તી. મિત્રો, પછી જે આ કમ્પ્રેસર છે ને આપણું, એમાં જ આખામાં નવો કલર માર્યો છે બ્લુ, આખા આખા મારી દીધો કલર એકદમ. આ છે વાપરવાનું, કોઈ પણ વાહનમાં વાપરી શકીએ આપણે. અને આ મોટો નળો છે, આમાં જાય ફિટ થઈ જાય અહીંયા, એથી ડ્રીલ મશીન હાલે. મિત્રો, બીજો દિવસ ઉગી ગયો છે અને અત્યારે વાગ્યા છે 12:30. અમે સવારમાં ગયા હતા ગણપતિ બાપાને પધરાવવા. તમે મારા આગલા vlogમાં જોયું હશે, ઓલા અમે ગુંદા ગયા હતા ગાંઠિયા લેવા, ત્યાં અમે ઓલી તમને નદી બતાવી હતી ત્રિવેણી, એ નદી ગયા હતા પધરાવવા ગણપતિ બાપાને. અત્યારે આવ્યો હું વાડી, કેમ કે આપણે આ ટાંકો ભરવાનો છે, ટાંકો ભરી લઈ ત્યાં સુધી આપણે બેઠે ટ્રેક્ટરમાં ચડીને ગીતું વગાડી. તો મિત્રો, આવ્યો હું વાડી અને આ બે આવ્યા છે ભેરા, કેમ કે આપણે કોમેડી રીલ શૂટ કરવાની છે. અને આપણો ચોકીદાર કયો ને ભહે છે, કોણ હે ભાઈ, કોણ કોઈ ગરી ગયું વાડીમાં તો નામ દે મને એનું. હવે કેમેરો શરમાઈ ગયો, બોલતો નથી. જો સીધું બોલ્યો, કેમેરો ગયો ને એટલે. બોલ બોલ પાછું બોલ, શરમાઈ જાય છે. હાલો હાલો, કંઈક મસ્તીની રીલ ગોતો આપણે બનાવવાની છે. કાં હરમાઈ ગયો એટલે તું?
હા, માં લાગ્યું.
આ લોઢિયામાં ભટકાણો તો કે તું? એ એમાં લોઢિયાને કઈ થયું નથી આમ?
ના, નથી થયું એલા.
આ બેવડો વરી ગયો, એ લોઢિયો બેવડો વરી આવવાના હોય તારા પગ તો તારો માઈ ગયો, લોઢિયો મારો ગયો ઈ.
તમને હજી લોઢિયા.
આ બીજો ચોકીદાર આવ્યો આપણો, સમજતા હોય ગયો.
એ રે હું કૂતરું હે Nitin જો ટાયરા કરી રહ્યું જો દેખાય વચમાં.
હા, આપણે તો કઈ દેખાતું નથી. આગળ આઈફોન ઝૂમ મારું મારું શોખે શોખું દેખાય અહીંથી. જો શેરા ટાયરા ડોરી, જો બીજા ટાયરમાં ગયું, જોઈ રહ્યું ત્રીજા ટાયરમાં. આની મમ્મી જ છે આ કૂતરાની, એને ભહે બોલો.
હેલો મિત્રો, બીજો દિવસ ઉગી ગયો છે અને આપણે કાલ હે ને રીલ શૂટ કરીને ઘેર આવતો રહ્યો હતો ને, પછી vlog બનાવ્યો નથી. અત્યારે સવારે સ્ટાર્ટ કર્યું છે અને અત્યારે હવે જવું છે ભાણવડ. આપણે ઓલું ટ્રેક્ટરમાં વ્હીલ પ્લેટમાં સફેદ કલર માર્યો ને એમાં થોડીક ડિઝાઇન કરાવવાની છે, એટલે જવું છે ભાણવડ. તો બન્યા રહેજો વ્લોગમાં. તો મિત્રો, ભાણવડ પૂગી ગયો છું અને આપણે ટ્રેક્ટરની વ્હીલ પ્લેટમાં ડિઝાઇન દોરાવવાની છે, તો પેન્ટરની દુકાને ટ્રેક્ટર રાખી દીધું છે. મિત્રો, ભાણવડથી હું આવતો રહ્યો હું અને આપણું ટ્રેક્ટર હજી ભાણવડ જ પડ્યું છે, કેમ કે એમાં પેન્ટિંગમાં થોડીક વાર લાગે એમ હતી, એટલે આપણે હવે હે ને બપોર પછી જવાનું છે. તો બન્યા રહેજો વ્લોગમાં. મિત્રો, તો જ આપણે હે ને ટ્રેક્ટરની વ્હીલ પ્લેટમાં જ આવી કંઈક ડિઝાઇન કરાવેલી છે, કેવી કે કોમેન્ટમાં જણાવજો. મિત્રો, બીજો દિવસ ઉગી ગયો છે અને હું કાલે ભાણવડથી ટ્રેક્ટર લઈને આવતો રહ્યો હતો ને તમને બતાવ્યું હતું કે આવી આપણે ડિઝાઇન કરી છે ને ત્યારે પછી vlog બંધ કરી નાખ્યો હતો ને હજી બીજે દિવસે ચાલુ કર્યો છે. મિત્રો, બીજો દિવસ ઉગી ગયો છે અને વાગ્યા છે બપોર થયા છે, બપોર વાગ્યા છે નહીં. તો આ એકને બેરકો છે, રીલ બનાવી છે, બીજું એક ટાઈમ આમથી આવે છે. આજ રવિવાર છે ને તે બેન બરકી લીધો, હું ભલા જ રીલનો ઢેગલો કરી નાખી, બસ કાંઈ જ નહીં કંઈ. આવી ગયું ટાઈમ. મિત્રો, થોડીક આપણે રીલ બનાવી છે અને આ બેન હવે મોકલ્યા છે પાણી ભરવા. ઝટ પાણી ભરીને આવજો, મને તરસ લાગી છે.
મોકલા નથી.
હે ભાઈ, જા દે, હલો બે જા દેતા, પાણી ભરતા હો, મને તરસ લાગી છે ફૂલ. આમ ખાલી ઓર્ડર મારો એટલે ભાગે બે, જો જો ભાગ્યા બે. જોયું ને કેવડી સ્પીડમાં બે પાણી લઈને આવ્યો, જો તમે ખાલી સેકન્ડ આમ થઈ એટલે પાણી લઈને આવી ગયા, જેવડો ખોફ છે આપણો. તો મિત્રો, આજનો vlog છે ને આપણે અહીં જ એન્ડ કરી નાખી. જો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. મળી આવે નેક્સ્ટ વ્લોગમાં.